આજે ગયા બગદાણા, ભગુડા અને ઊંચા કોટડા. જય શ્રી રામ કલેજાવને સ્વાગત છે તમારું આપણા એક નવા મિની વ્લોગની અંદર. જવાનું છે આજે ભગુડા અને હું ને હિંમતભાઈ નીકળી ગયા ભગુડા જવા માટે. ઉગી ગયા ઉના અને આ બધા કલેજાઓ આપણી હારે છે અને પી લીધી બધા હવે ચા. પછી ઉનાની માર્કેટમાંથી નીકળીને ચડી ગયા આપણે હાઈવે ઉપર. સુખનો સૂરજ ઉગી ગયો અને ગાડીને જવા દીધી બગદાણા તરફ. રસ્તામાં આવી ગઈ હોટલ અને પાછી બધા કલેજાઓએ પી લીધી ચા.
5 રૂપિયાની પીધી ચા ને 100 રૂપિયાના ખાધા હિંચકા.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
પછી હોટલેથી નીકળી અને પાછા ચડી ગયા હાઈવે ઉપર.
અલા લે રોજડું.
પછી આવી ગયા હોટલ શિવમમાં ને કરી લીધો બધા કલેજાવે નાસ્તો.
ખાઓ ખાઓ, તમે ખાશો તો મારે કઈ ખૂટી નથી જવાનું.
પછી તો આપણી એન્ટ્રી થઈ ગઈ બગદાણામાં. પછી તો બાપાના દર્શન કરી લીધા ને આવી ગયા મંદિરની બહાર. હવે જવાનું છે ભગુડા અને એના માટે પાર્ટ 2 મિની વ્લોગ આવી જશે, તો જરાક ફોલો અને સબસ્ક્રાઇબ કરી નાખજો.